સમાજવાદી પાર્ટીના શહેર પ્રમુખને મારી નાખવાની ધમકી મળી છે. સમાજવાદી પાર્ટીના ગુલઝાર મંસૂરીને ગોળી મારવાની ધમકી આપવામાં આવી છે. સોશિયલ મીડિયા ઉપર એક કથિત ઓડિયો વાયરલ થયો છે, જેમાં મિત્રના ફોન પર આ મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. નિવૃત્ત પોલીસ કોન્સ્ટેબલે આપી મારી નાખવાની ધમકી, જેમાં સિલ્વર બંગલોઝમાં ઘૂસશે તો ગોળી મારી દઈશ. અબ્દુલ મંસૂરી પોલીસકર્મી તરીકે સેવા નિવૃત્ત હોવાની વાત સામે આવી છે. ત્રીસ લાખની ખંડણી મામલે ફરિયાદ કરી હતી અને ફરિયાદને લઈ અદાવત આપીને આ ધમકી આપવામાં આવી છે. બંદૂક બતાવીને વારંવાર દાદાગીરી કરતી હોવાની પણ ફરિયાદ ઉઠી છે અને આ મામલાના સંદર્ભમાં શું કહી રહ્યા છે ફરિયાદી ગુલઝાર મંસૂરી, તેમને સાંભળો.
આપનો પરિચય આપીશ.
मेरा नाम गुलजार अहमद मंसूरी, मैं अहमदाबाद शहर अध्यक्ष समाजवादी पार्टी से अहमदाबाद शहर का।
अच्छा, क्या समस्या है?
समस्या में ऐसा है कि मेरा कंस्ट्रक्शन का बिजनेस है, वटवा के अंदर सिल्वर बंगलो में मेरा काम चालू है। उस वहाँ पर अब्दुल भाई अब्दुल भाई मंसूरी है जो बारंबार धमकी देते हैं, गोली मारने की धमकी देते हैं कि ये भाई को सोसाइटी के अंदर एंट्री नहीं देनी है, नहीं तो मैं इनको जान से मार दूंगा, और गोली मारने की धमकी दी है। मेरे पास वीडियो है, ऑडियो रिकॉर्डिंग है, कहने का मतलब। और इनका काफ़ी त्रास है। ये दो भाई जो है पुलिस में, इनका बहुत काफ़ी टाइम से मतलब पुरानी अदावत को रख के ये लोग परेशान करते हैं मेरे को।
अच्छा, कोई पैसे वैसे मांगे आप?
हाँ, आज आज से दो हज़ार बाईस में इन्होंने मेरे से तीस लाख की खंडनी मांगी थी, जिसके कारण मैंने उस उस दौरान में गोमतीपुर डिवीजन से लेकर ए सी पी के अंदर कंप्लेन की थी इनके विरुद्ध में। पर इनका कहना यह है कि मेरा पुलिस वाले से ऊपर तक फुल सेटिंग है, मेरा कोई कुछ कर नहीं सकता, मैंने वहीवट किया है, मैंने दुनिया भर का मतलब मेरा पुलिस में फुल अच्छा पावर रहता है, पूरा दिलाते हैं।
हाँ, पुलिस पुलिस को क्या कहना चाहेंगे आप?
पुलिस से ये रिक्वेस्ट है मेरी कि साहब, वटवा के अंदर मैंने एप्लीकेशन दी है, मेरे को मेरी जान का खतरा है। आरिफ भाई और अब्दुल भाई से कभी भी ये लोग मेरे को कहीं भी, भी कोई भी झूठे केस में फंसाने की धमकी देते हैं, जान जान से मारने की धमकी देते हैं। वटवा मतलब ये मुझे कभी भी कुछ भी गलत तरीके से मेरे को मरवा सकते हैं, कुछ भी कर सकते हैं, तो उसकी पूरी पूरी जवाबदारी मैं अब्दुल भाई और आरिफ भाई पे डालता हूँ। कल को मेरे को कोई भी गोली मारेगा या एक्सीडेंट करवाएगा या जान से मार देगा तो मैं उसकी पूरी पूरी जवाबदारी आरिफ भाई और अब्दुल भाई मंसूरी पे डालता हूँ।
આપણે સાંભળ્યા હતા ફરિયાદી ગુલઝાર મંસૂરી. તેમના મામલે વટવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી અને મામલો હાલ પોલીસ તપાસ હેઠળ છે. ત્યારે આ બાબતે ગુલઝાર મંસૂરીના જે વકીલ છે ગુલામ ખાન પઠાણ, તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો.
વકીલ સાહેબનો પરિચય આપીશ.
મારું નામ ગુલામ પઠાણ છે. હું મેટ્રોપોલિટન કોર્ટમાં છેલ્લા અગિયાર વર્ષથી વકીલાત કરું છું.
આપે શું અરજી આપેલી છે?
અરજી મારા ક્લાયન્ટને એક આરોપી છે અબ્દુલ મંસૂરી નાઓએ, જે રિટાયર પીએસઆઈ છે, એમને ધમકી આપી છે કે વાયા વાયા એમના મિત્ર દ્વારા કે તારે વટવામાં કામ કરવાનું નથી, જો આને સાથે રાખીને કામ કરશે તો આને હું ગોળી મારી દઈશ. તે ધમકીની ફરિયાદ હાલ વટવામાં આપેલી છે.
શું સ્ટેટસ?
સ્ટેટસ એવું છે કે ચાર બારે પચીસ અગિયારનો બનાવ છે, ચાર બારે ફરિયાદ આપી છે, આજે પાંચ દાડા થઈ ગયા છે, પરંતુ જવાબ લખાવવા માટે કે અરજીના કામે કોઈ કાર્યવાહી કરવા માટે પોલીસે આજ સુધી બોલાયા નથી.
આપણે ક્યાં આગળ જવાના છે?
આગળ સાહેબ એની ઉપર વટવાના જે બી ડીસીપી સાહેબ છે એમને મળવાના છીએ, કાં તો ત્યાંથી બી અમારું અગર નહીં પતે તો ડીજીપી સુધી બી જવાની અમારી તૈયારી છે.
આપણે સાંભળ્યા હતા ગુલામ ખાન પઠાણ તેમના મામલે પ્રતિક્રિયા આપી છે અને આજે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે, તેમાં નિવૃત્ત પોલીસ કર્મી સામે જે ગંભીર આરોપ લાગી રહ્યા છે તે બાબતે હવે પોલીસે તપાસના ધમધમાટની શરૂઆત કરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા.